તે આ દાળ શું કામ આમાં ભરી છે?
એ છે ને, મારી સાસુ આદત છે, આ રાત્રે ગરમ કરીને ખાય દાળ ને રોટલી.
શું વાત ચાલી રહી છે?
આ કાંઈ જ નહીં, તો દીદીને પૂછતી હતી કે દાળ કેમ એમાં રાખી છે.
હા.
અમારા ઘરમાં અમે જેમાં જે વસ્તુ રાખીએ એમાં બહુ પંચાયત કરવાની ક્યાં જરૂર છે? હા.
મમ્મી.
દીદી, મારે થોડુંક બહાર હોલમાં કામ છે, હું પતાવીને આવું. હા.
એક મિનિટ, હોલમાં કામ પછી કરજો ને, પહેલાં આ ઘરનું કામ કરો. આ તમારી બેનને હવે અહીંથી રવાના કરી દો.
હા મમ્મી, હા, તમે શું બોલો છો? કેમ?
સંભળાયું નહીં? ફરી વાર બોલું? આ તમારી બેનને અહીંથી રવાના કરી દો, એટલે કે કંઈક બીજે રહેવાની વ્યવસ્થા કરી દો, શુદ્ધ ભાષામાં કીધું.
અરે
પણ આંટી, શું થયું છે આમ અચાનક? મારી કોઈ વાતનું ખોટું લાગ્યું છે? કંઈ ભૂલ થઈ ગઈ મારી તો આઈ એમ સોરી.
હા.
શું વાત છે?
મમ્મી, જો દામિની તરફથી કંઈ ભૂલ થઈ હોય ને તો હું માફી માગું છું. સોરી.
અચ્છા, ભૂલ ને? તમારી બેનના પગલાં નથી સારા, પગ કાપી નાખો, કરશો?
ધોઈને આવી છું.
હા.
મજાક નથી કરતી, સિરિયસ વાત કરું છું. છપ્પર પગી છે તમારી બેન, છપ્પર પગી. અરે પહેલાં તમારા મા બાપને ખાઈ ગઈ, પછી કાકા કાકીનું જીવવાનું હેરાન કર્યું, અને હવે અમારા ઘરમાં આવી. અમારા ઘરમાં આવ્યા પછી પણ આ જ વસ્તુ. તને ખબર છે કેટલો મોટો લોસ ગયો છે બિઝનેસમાં? ખબર છે? હા, એના પગલાં પડ્યા ને એ દિવસથી આ ઘરનું ધનોત પનોત નીકળી ગયું છે.
મમ્મી,
અરે કેવા પગલાંની તમારી બેન છે, કોઈ દિવસ કોઈનું સારું કરી શકે એમ જ નથી. લાગે છે કે તમારી બેનના પગલાં છે ને આ ઘર માટે નહીં, આ પૃથ્વી માટે જ અશુભ છે.
આંટી, એમાં મારો શું વાંક છે?
મમ્મી તમે, હા, અને
હા હા, તમારો વાંક નથી, વાંક અમારો છે. અમે ભૂલ કરીને અમે તને અહીંયા બોલાવી, અહીંયા રાખી, આવી એ દિવસથી પનોતી બેઠી છે. અમારા ઘરનું જરાય સારું જ નથી થતું કાંઈ.
જુઓ મમ્મી, હા, તમને છે ને કંઈ સમજા ફેર થયું છે અને બિઝનેસમાં લોસ ગયો એમાં મારી બેનનો શું વાંક છે?
હમ
એ તો નસીબ નસીબની વાત છે. ક્યારેક નસીબ આમ પલડું ફેરવે તો ક્યારેક આમ ફેરવે.
બરાબર છે, નસીબ નસીબની વાત છે. નસીબ ગમે તેમ પલડું ફેરવી શકે, પણ અત્યારે છે ને અમારું નસીબ તમારી બેનના આવવાથી ખરાબ થઈ રહ્યું છે.
મમ્મી,
અમને નથી ખબર, હા, અમને એ નથી ખબર કે તમારી બેન તમારા ઘર માટે કેટલી શુભ હતી ને કેટલી અશુભ. પણ જે રીતે જે વ્યક્તિ પોતાના મા બાપને ખાઈ ગઈ હોય, પોતાના કાકા કાકીને ન ગમતી હોય, અરે તમારા ફોઈ ફુવા માસા માસી કોઈએ પણ એકવાર ફોન કરીને પૂછ્યું કે આ કેવી છે? ન પૂછે ને. છપ્પર પગી છે.
મમ્મી,
એની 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 જાણકારી મેળવવાની કોઈ તસદી શું કામ લે? શું કામ લે? હવે આવી વ્યક્તિ જેના ઘરમાં જાય ને ત્યાં પનોતી જ બેસાડે.
આંટી, જો આવી રીતે અચાનક હું ક્યાં જઈશ? હું સમજી શકું છું કે હું અહીંયા હવે તમને નથી ગમતું.
જહન્નમમાં જાઓ ને, જહન્નમમાં જાઓ. હા, નથી ગમતું એટલે મારે તો તને આ ઘરમાં લાવી જ નહોતી. આ મારા સાસુ મંડ્યા હતા કે ના ના, દીકરીને પાળવવાનો મોકો મળે છે, આવો મોકો તો નસીબદારને મળે, એટલે તમને લાવ્યા. પણ હવે બસ, હા, બહુ થયું.
કંટાળી ગયા, કંટાળી ગયા અમે તમારાથી.
જુઓ મમ્મી, હા, તમે જે માન્યતા માનો છો ને એ ખોટી વાત છે. એવું કંઈ હોતું જ નથી. છપ્પર પગી, અભાગણી, આ છે તે છે, એ બધી વાત તો ઉપરવાળાના હાથમાં હોય છે. અને રહી વાત મારા મા બાપના જવાની, તો એમાં મારી બેનનો પણ કાંઈ વાંક નથી.
તમારી બેન છે, તમે એનું જ ઉપરાણું લેશો. તમે થોડી એમ કહેશો કે મારી સાસુ સાચી છે. હા, તમે તમારી બેનનું જ કહેશો ને કે મારી બેન તો બહુ સૌભાગ્યશાળી છે, ખુશનસીબ છે. અરે એના પગલાથી તો બધાના ભાગ્ય બદલી જાય છે. બદલાઈ ગયું અમારું ભાગ્ય, આવી ગયા અર્શ પરથી ફર્શ પર આવી ગયા. હા, પૂરી રીતે આવી ગયા. પેલો મારો દીકરો ત્યાં ટેન્શનમાં જીવે છે, એની ચિંતા નથી ને આની પડી છે. હા, ભગવાન કયા દિવસ બતાવવાનો હતો આવા દિવસ? અરે કોકની મદદ કરીએ ને તો એ આપણને મદદગાર બને, પણ અમારે તો મદદહીન બની છે.
દામિની.
ઓહો, રડીને નાટક કરીને જતી રહી. 100 વાતની એક વાત સાંભળી લેજો કાન ખોલીને. હા, તમારી છપ્પર પગી બેનને મારા ઘરમાંથી કાઢજો. કઈ રીતે, કેવી રીતે કરશો, શું કરશો એ મારો પ્રશ્ન નથી, બરાબર? ક્યાં જશે બિચારી, ક્યાં રહેશે, શું કરશે? ના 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 ના, તમારા મા બાપ કંઈ ન મૂકીને ગયા એમાં અમારો વાંક નથી. હા, અમે ઠેકા નથી લીધા તમારી બેનના. અને એના આવ્યા પછી જે હાલત થઈ છે ને અમારા ઘરની, અમારું મન જ જાણે છે. હા, મારે માત્ર ને માત્ર મારા ઘરનું ભલું કરવું છે. ક્યાં સુધી, ક્યાં સુધી? હજુ આ ઘર છોડવાનો વિચાર નથી? 3 મહિના થઈ ગયા. હા હા, 3 મહિનામાં તો તમે ઘર છોડ્યું નહીં. હવે તમે શું કરવા માંગો છો? હા,
આંટી, હું મારી રીતે ટ્રાય કરું છું.
કઈ ટ્રાય, કેવી ટ્રાય? મને નથી દેખાતું ટ્રાય કરતા હોય. 24 કલાક તો આ ઘરમાં પડ્યા રહો છો, બહાર જઈને કંઈક તપાસ કરો તો થાય ને.
હું મારી રીતે કોશિશ કરું છું કે કોઈ પીજીમાં ઘર મળી જાય કે જ્યાં મને રહેવાની સુવિધા મળે, પણ તમને તો ખબર છે ને, આજકાલ કોઈના ઉપર ભરોસો કરી શકાય એમ નથી.
બરાબર છે, એકદમ સાચું કહ્યું. કોઈના પર ભરોસો ન થાય. જેમ કે કોઈકને આપણે આશરો આપીએ અને એ આપણા માથે પડી જાય. હા, ઉદાહરણ તરીકે તને જ લઈ લઈએ, બરાબર? હા, આવી હેરાનગતિ કરવાનો તને શોખ છે? હા, લોકોને હેરાન કરવામાં મજા આવે છે? આ 3-3 મહિનાથી મફતનું ખાય છે, પીવે છે, હરે છે, ફરે છે, આ કપડાં પહેરે છે. મને નથી લાગતું કે તારું આ ઘરમાંથી જવાનો કોઈ ઈરાદો હોય. ને સાંભળી લે, 100 વાતની એક વાત, અમારા દીકરાને ધંધામાં જે નુકસાન થયું છે ને એનું મેઇન કારણ તું છે. છપ્પર પગી, તારા પગલાના કારણે મારો દીકરો દુઃખી થઈ રહ્યો છે. સમજ પડે છે તને કઈ?
શું રીચા બહુ, તમે બધી વાતે આને દોષ દે દે કરો છો, બોલ બોલ કરો છો આને.
બા, તમે શું કામ તમને સાચી વસ્તુ નથી દેખાતી? મને સમજ નથી પડતી.
સાચી વસ્તુ તમને નથી દેખાતી, મને તો દેખાય છે સાચી વસ્તુ.
બા, તમે વચ્ચે નહીં બોલો ને, ખાલી ખોટું.
તમારે
હા હા, મગજમારી થશે. અરે તું આવી એ દિવસથી મગજમારી થાય છે. અરે તારા આવ્યા પહેલા અમારું ઘર સુખી સંપન્ન શાંત હતું, હવે અશાંત છે. રોજ ઝઘડા, રોજ કંકાસ, રોજ કંઈક ને કંઈક બાબતે મગજમારી. કારણ કે જ્યારે માથા ઉપર આવી રીતે ચક્કર જ ફરતું હોય તો શાંતિ મળે ક્યાંથી?
એમને આપણો અશોક નાનો હતો, એને ભાન નથી પડતી. થોડાક પૈસા એ હાર્યો તો એને વ્યાજે રૂપિયા લાવીને ક્યાં સટ્ટો રમવાનો આવતો હતો.
હો બા, શેર બજાર છે અને આજે પહેલી વાર નહોતો કરતો મારો દીકરો. હા ને આગળ પણ એને આમાં રોકાણ કર્યું જ છે ને હંમેશા એ આગળ જ આવ્યો છે. પણ ખબર નહોતી ને એને, ક્યાં ખબર હતી બિચારાને કે સાડીને આશરો આપશે, એનો આશરો છીનવી લેશે. અરે મારો દીકરો પાગલ થઈને ફરી રહ્યો છે, એની પાસે રૂપિયા નથી. અને આ હા બેન જો ને, આરામથી ફોનમાં મચેડ મચેડ કરે છે, મફતિયું ખાય છે, 3 ટાઈમ સરસ પેટ ભરીને ખવાય છે નહીં? ચાર રોટલી, દાળ ભાત, શાક અને સાંજે પણ એક ગ્લાસ દૂધ પીવા જોઈએ છે. આદત છે ને બેનને.
આંટી,
આ રહ્યો આ અશોક છે, એ જ્યારે એમ તમે એમ કહો છો કે દેવું થઈ ગયું ને ટેન્શનમાં ફરે છે ને હા ને ના ને બધું, તો એને ભાન નથી પડતી. દર વખતે એ જીતે તો આ વખતે પણ જીતે એવું નક્કી હોય? જુગાર છે, ક્યારેક હારી પણ જાય માણસ.
અરે બા, જુગાર અને શેર બજારમાં ફરક છે. તમે જુગાર જુગાર નહીં કરો.
શેર બજાર એક જુગાર જ છે
લો બોલો, તમને બહુ જ્ઞાન છે બા, તમને બહુ ખબર પડે છે.
એ.
મારો દીકરો એનો બિઝનેસ કરતો હતો.
હા, તો એ બધું બધા એવું કહે કે આ જુગાર છે, જુગાર છે, સટ્ટો કહેવાય એક જાતનો.
હું મારી રીતે કોશિશ કરું છું, હું જતી રહીશ. તમે છે ને ગુસ્સો ના કરો.
ગુસ્સો ન કરવો હોય પણ શું કરીએ, સવારે ઉઠીને મોઢા જેવા જોવાઈ જાય છે કે ગુસ્સો થઈ જાય છે. હા, ગુસ્સો આવતો નથી, ગુસ્સો નીકળી જાય છે.
આંટી, મને નહોતી ખબર કે તમને મારે અહીંયા રહેવાથી એટલી બધી પ્રોબ્લેમ છે. મને એમ કે કોઈને કાંઈ વાંધો નથી એટલે હું અહીંયા આવી.
અચ્છા
જો મને પહેલાં ખબર હોત ને તો હું તમને લોકોને હેરાન કરવા માટે ન આવત.
દામિની, જો આ રીચા બહુ ખરા ને, એમનો થોડોક સ્વભાવ આકરો છે પણ દિલના ભોળા છે મારે રીચા બહુ, બરાબર? એમનું બોલેલું તું મન પર ના લઈશ. એ હમણાં બોલે છે ને પાછા થોડી વાર રહીને એમના મનમાં કશું નહીં હોય બેટા, તું ચિંતા ના કરીશ. એ થોડીક વાર આકરા થઈ ગયા છે.
બા, મનમાં તો આમ પણ મારે નથી રાખવું. મારે મનમાં રાખીને શું કામ છે? પણ સમજાવો આને કે કોકના ઘરે આપણે 5-15 દિવસ જ સારા લાગીએ, કાયમ માટે સારા ના લાગે. નહીંતર છે ને કોઈ પણ આપણને બોજ જ સમજે. અને બોજ નહીં, હા બોજરૂપ છે ખરેખર. જો જે માણસને પોતાના વ્યક્તિ ન સંઘરી શકતા હોય અને બેનના સાસરાવાળાએ જો સહારો આપવો પડે તો એ વ્યક્તિ બોજરૂપ નથી તો બીજું શું છે? જણાવો ને મને.
ઠીક છે
આ એની બહેનનું ઘર છે, કોકનું ઘર નથી રીચા બહુ.
બા, રહેવા દો. હું આજે જ આ ઘર છોડીને જતી રહીશ.
Very good, good decision. આવું ડિસિઝન પહેલાં 3 મહિના પહેલાં લીધું હોત તો 3 મહિના પહેલાં જ અમારા ઘરમાં ખુશાલી આવી ગઈ હોત. પણ ખબર નહોતી, ખબર નહોતી દામિની. સારું સારું, હા જતી રહેજે, બિંદાસ જતી રહેજે. ખાલી તારી બેનને જણાવતી જજે, નહીંતર એ પણ મારી બેન ગઈ એની પાછળ રડતી ન રહે.
દામિની, કેમ અચાનક અહીંયા આવવાનું થયું?
સોરી, મેં તને જાણ પણ ન કરી અને આવી રીતે અચાનક તારા ઘરે આવી ગઈ. તારા મમ્મી પપ્પા ક્યાં છે?
મમ્મી પપ્પા એ લોકો બહાર ગયા છે. પણ કેમ, શું થયું? હા, તું ક્યારેય પણ આજ પહેલાં મારા ઘરે આવી રીતે આવી નથી. હા, પહેલી વાર આવી છે. હા, કંઈ તકલીફ જેવું છે?
દેવાંગ, તું મને એ ઘરેથી લઈ જા, મારે હવે ત્યાં નથી રહેવું.
કેમ, શું થયું? હા, તારી બેને કંઈ કહ્યું?
ના, એણે કાંઈ નથી કહ્યું, પણ મેં તને વાત કરી હતી ને કે મારા બેનના સાસુ થોડા વધારે બોલકણા છે, થોડા ગુસ્સાવાળા સ્વભાવના છે. થોડા સમય પહેલાં મારા જીજાજીને છે ને નુકસાની થઈ હતી.
હા, જેના વિશે તે મને વાત કરી હતી અને તે મને એવું પણ કહ્યું હતું કે હા, તારી બહેનના સાસુમાં એ તને ઘણી બધી વાર મેણા ટોણા પણ મારે છે. જો દામિની, હું એટલું જ કહીશ કે આમાં તારો કંઈ વાંક નથી. તો પછી
મને ખબર છે, પણ એ નથી સમજતા ને. જો, એમણે મને 3 મહિના પહેલાં કહ્યું હતું કે હું ઘર છોડીને બીજે રહેવા જતી રહું, પણ મને થયું કે આજે નહીં તો કાલે સમજી જશે, પણ એ સમજવા તૈયાર જ નથી અને વાત આજે બહુ વધી ગઈ છે. એટલે મેં નક્કી કર્યું છે કે બીજે ગમે ત્યાં રહી લઈશ, પણ એ ઘરમાં નહીં રહું. છેવટે રોડ પર જ કેમ ના રહેવું પડે.
રોડ ઉપર, મતલબ કે તારે રસ્તા ઉપર રહેવા માટે તૈયાર થઈ જવું છે, પણ મારી સાથે નથી રહેવું, એમ જ ને?
રહેવું છે. આજે હું એ લોકોને બધી વાત કરી દઈશ. તું મારી સાથે મારી દીદીના ઘરે જા અને બધી વાત એમને કરી દઈશ.
તારી ઘરે જતાં પહેલાં, મતલબ કે તારી બહેનના ઘરે જતાં પહેલાં આપણે તારા દીદી સાથે થોડી ઘણી વાત કરી લઈએ. આખરે આ વિશે તારા ઘરમાં કોઈને જાણ નથી. બની શકે કે અચાનક એમને આવી બધી ખબર પડશે અને એ પણ જો આપણા સપોર્ટમાં ના રહ્યા તો? એટલે પહેલાં એની સાથે વાત કરવા માગું છું.
કરી લેજે, મને કોઈ જ વાંધો નથી. પણ તારા ઘરે કોઈ કાંઈ નહીં કહે?
નહીં, મારી ઘરે હું બધું જ સંભાળી લઈશ. અને આમ પણ મારા મમ્મી પપ્પા ક્યારેય પણ મને ના નહીં પાડે.
પાકું ને? હવે હું કોઈ ઉપર બોજ બનવા નથી માગતી. ઘણું સહન કર્યું. જે ગુનાની હું જવાબદાર હતી જ નહીં, એ બધા ગુનાની સજા મેં ભોગવી છે.
નહીં દામિની, એવું ક્યારેય પણ કંઈ નહીં થાય. અને આમ પણ હું તારી સાથે છું ને. મેં તને પહેલાં પણ કહ્યું હતું અને અત્યારે પણ કહું છું, કદાચ ગમે તેવી પરિસ્થિતિ આવી જશે ને તો પણ હું તારો સાથ ક્યારેય પણ નહીં છોડું. હું તારી સાથે પહેલાં પણ હતો અને હજી પણ છું અને હંમેશા રહીશ, પ્રોમિસ.
ઠીક છે, તો હું દીદીને ફોન કરી દઉં છું, તું એની સાથે વાત કરી લે. પણ વાત શું કરવાનો છે?
બસ એ જ કે આ તારા ઘરમાં કઈ વાતને લઈને તકલીફો પડી રહી છે. મતલબ કે હું ત્યાં આવીશ તો મારે આ તારી બેનના સાસુ માને વાત તો કરવી પડશે ને કે હકીકત શું છે, હકીકત શું નથી. આખરે એમને પણ જાણ થવી જોઈએ ને કે જે બાબતે તને મેણા ટોણા મારે છે એ બધી બાબતો ખોટી છે.
ઠીક છે, એમ પણ મેં એમને કહી દીધું છે કે આજે હું મારો બંદોબસ્ત કરી લઈશ, એમનું ઘર મૂકીને જતી રહીશ.
હમ, બહુ સારું કર્યું તે, મને ગમ્યો તારો આ નિર્ણય.
બા, તમે સવારમાં જે એનો પક્ષ ખેંચ્યો ને એ સાવ ખોટો ખેંચ્યો હો. મને જરાય ગમ્યું નથી. તમને વિચાર આવવો જોઈએ કે તમારે તમારી વહુનો પક્ષ લેવાનો હોય, પણ નહીં, તમે તમારી વહુનો પક્ષ ના લીધો, પેલી પારકી જણીનો પક્ષ લીધો.
હવે એમાંય તમને ખોટું લાગે તમે
ખોટું લાગતું નથી, તમે ખોટું લાગે એવા કામ કરો છો ને એટલે ખોટું લાગે છે.
પણ એ છોકરું છે, તમે ઉંમર લાયક છો, આપણે સમજવાનું હોય મોટાએ.
સમજી ગઈ? હા, સમજી ગઈ.
કીધું ને કે જતી રહેજે ઘર છોડીને, અને છોકરી જતી રહેશે પછી શાંતિ ને તમને.
બહુ શાંતિ થશે.
હા બસ.
લો, શૈતાન કા નામ લીયા શૈતાન હાજ. ઓ ભાઈ, તું કોણ છે? હા, ઓળખાણ ના પડી તારી?
હેતલબેન, હા, તમારી સાથે મારી ફોનમાં વાતચીત થઈ હતી ને?
હા.
હા, તો આમને પરિચય આપો એકવાર મારો.
ઓહો, હા, આ રાજ્યના ચીફ મિનિસ્ટર હશો ને કે તમારો પરિચય મારે લેવો પડે? કોણ છે આ લફંગો?
મમ્મી, કોઈ પ્રત્યે એવું ના બોલાય. અને રહી વાત, આ દેવાંગ છે અને દામિનીનો ફ્રેન્ડ છે.
હમ.
અચ્છા, એટલે તમારી બેન બાર આજ ગુલ ખીલાવતી હતી. હા, બે બે ત્રણ ત્રણ કલાક જે ગાયબ રહેતી હતી એ આ ફ્રેન્ડને મળવા જતી હશે નહીં?
રીચા બહુ શાંતિ રાખો ને થોડીક વાર.
હા, આને જ મળવા જતી હતી.
જોઈ લીધું બા, જોઈ લીધું?
અરે પણ મને બધી વાતની ખબર જ હતી.
એક મિનિટ બેન. આંટી, હું અને દેવાંગ એકબીજાને પ્રેમ કરીએ છીએ, આજકાલના નહીં, ઘણા સમયથી. હા, મમ્મી પપ્પા સાથે જે થયું ને એમાં ઘરે વાત ના કરી શકીએ. ઘરે વાત કરવાના જ હતા, પણ ત્યાં આવું બધું થઈ ગયું. અને આવું થયા પછી તરત વાત પણ કેવી રીતે કરવી? હું અહીંયા આવીને એની પહેલાં એને મને કહ્યું હતું કે આપણે બંને લગ્ન કરી લઈએ, તું મારા ઘરે રહેજે, કોઈના ઘરે જવાની જરૂર નથી, હોશિયાર શું કામ થવું જોઈએ. પણ મેં કહ્યું કે મારી દીદી અને એનું પરિવાર બહુ સારું છે, મને સારી રીતે સાચવશે, કોઈ વાતની કમી નહીં આવવા દે, એટલે હું મારી દીદી સાથે જ રહીશ અને લગ્ન કરવાનો યોગ્ય સમય આવશે ને ત્યારે લગ્ન કરી લઈશું. પણ આજે મને લાગ્યું કે મારે હવે આ ઘરમાં ન રહેવું જોઈએ.
જો દામિની, આમાં મારી પણ ભૂલ છે. જો મેં તને જવા દીધી હોત ને તો આજે મારા લીધે તારે આટલું બધું સાંભળવું ના પડે. મને
ભૂલ તો મારી જ છે. હા, પણ હા, દામિનીને અહીંયા આવવા જ ના દીધી હોત ને તો આવું કંઈ થાત જ નહીં.
એકદમ સાચું કહ્યું, ઘણું બધું બચી જાત. હા, મારા દીકરાને દેણું થઈ ગયું, હા, શેર બજારમાં હારી ગયો. પછી બીજી વસ્તુ કે એના પગલાં એટલા અશુભ છે, તું પણ ધ્યાન રાખજે ભાઈ કે તારા ઘરે આવે પછી આ છપ્પર પગી તારા માટે હા ખરાબ કે ખોટી સાબિત ન થાય.
મમ્મી, બસ કરો, બહુ સાંભળી લીધું તમારું અને બહુ સંભળાવી લીધું મારી આ બેનને. એમનો આમાં કંઈ વાંક નથી. અને તમને ખબર છે કે તમારા દીકરાને આ ખોટ શેમાં ગઈ છે?
શેર બજારમાં.
ના, શેર બજારમાં નહીં, પણ એ 5 લાખ રૂપિયાનો જુગાર રમી ગયા છે.
બધું ખોટું બોલે છે.
સાચું.
અને આવું હોય ને તો મારો દીકરો મને કહે નહીં. હ,
મને કીધું હતું, પણ અશોકે એમની કસમ આપીને મને રોકી લીધી. જો તારે મારા ઘરમાં અને મારી સાથે રહેવું હોય ને તો આ વાત કોઈને ના કરતી. એટલા માટે મેં આ વાત ન કરી.
ખરું કહેવાય ને, હા, પોતાનો દીકરો દફલકનો છે છતાંય આ દોસ્તો બીજાના ઉપર અત્યારે ઠાલવી રહ્યા છે. હા, પોતાના દીકરાએ જે કંઈ પણ કર્યું એના તરફ તો આંખ ઊંચી કરીને જોઈ પણ નહીં શકે કે કંઈ પણ નહીં શકે એના દીકરાને. પણ છતાંય હા, તમે આને અપશુકન્યા કહો છો ને, હશે તમારા માટે, પણ મારા માટે ક્યારેય નહીં. હા, દામિની મારા જીવનમાં આવીને પછી મારી આખી લાઈફ બદલાઈ ગઈ છે. મને નોકરી નહોતી મળતી, સરખી રીતે સેટ નહોતો થયો, ઘણી જગ્યાએ લેણું હતું, બધું જ લેણું ચૂકવાઈ ગયું છે અને પ્રોપર સરખી રીતે સેટ પણ થઈ ગયું છું. હા, બધું જ દામિનીના આવ્યા પછી જ થયું છે. હવે તમે જે માનતા હોય મને કોઈ ફરક નથી પડતો એનાથી.
બરાબર છે, એકદમ સાચું કહ્યું. મારા સાસુ કહેતા હતા કે આપણે કોકને આશરો આપ્યો હોય ને તો ભગવાન આપણને આશરો આપે. હા, જે કંઈ પણ મારા દીકરા સાથે થયું ને એનું કારણ દામિની નહીં પણ હું છું. કારણ કે જ્યારથી એ આ ઘરમાં રહેવા આવીને એ દિવસથી માત્ર ને માત્ર મેં એનું અપમાન કર્યું. એ શું કરે શું ન કરે એ બધી વસ્તુ પર મારી નજર હતી. ભગવાન પણ કહે ને કે તમે કોકની મદદ કરો તો દિલથી કરો, પણ મેં તો એને પરાણે રાખી હતી.
ને સાચું કહું ને તો ભૂલ મારી છે, બીજા કોઈની નહીં. દામિની, તું મારી વહુની બહેન છે, મારા માટે તો મારી દીકરી જેવી હોવી જોઈએ, પણ હું કોઈની વાત ન સમજી, ના મારી વહુની, ના મારી દીકરાની કે ના મારા સાસુની, બધાની વાતને અવગણતી રહી. જો હું માફીને લાયક નથી, છતાંય કહીશ કે અહીં રોકાઈ જા પ્લીઝ. હું ઈચ્છું છું કે તું દેવાંગને પ્રેમ કરે છે, દેવાંગ સાથે લગ્ન કરવા માંગે છે, તો તારું કન્યાદાન હું અને મારા બા કરીશું, પ્લીઝ. અને જ્યાં સુધી તમારા લગ્ન ના થાય ત્યાં સુધી તમારી આ અમાનત અમારી પાસે રહેશે.
હા દેવાંગ.
જેવી તમારા લોકોની ઈચ્છા. દામિનીને વાંધો ના હોય તો મને કોઈ વાંધો નથી.
દામિની, તું રોકાઈ જઈશ તો મને એમ લાગશે કે અત્યાર સુધી મેં વર્તન જે તારી સાથે કર્યું ને એની તે મને માફી આપી દીધી.
અહીંયા રોકાઈશ. હમ.
હા.